ભરૂચની શ્રદ્ધા સોસાયટી સામે વાછરડાનું રેસ્ક્યુ કરાયું. ભરૂચની શ્રદ્ધા સોસાયટી સામે વાછરડાનું રેસ્ક્યુ કરાયું. શ્રદ્ધા સોસાયટીની સામે આવેલા ગટરના ખુલ્લા ઢાંકણને લીધે એક વાછરડું ગટરમાં પડ્યું હતું. સવારે 10:30થી શરૂ થયેલું રેસ્ક્યુ ઓપરેશન આખરે સાંજે 4:30 વાગે સુખદ રીતે પૂર્ણ થયું. ભરૂચ ફાયર બ્રિગેડ તથા જીવદયા પ્રેમી રવિભાઈ કુશવાહાની કામગીરી સરાહનીય રહી. ખાસ રવિભાઈ ચાર ઢાંકણમાં ચાર વખત ગટરમાં જાતે ઉતર્યા હતા. એ ગટર જ્યાં આખા નંદેલાવનું મળમૂત્ર સાથેનું પાણી ગટર લાઇનમાંથી પસાર થાય છે. પૂરા દિવસની જહેમત દરમિયાન ફાયર બ્રિગેડના જવાનો પણ ત્રણ વખત સહકાર આપવા આવ્યા. સાંજે 4:30 વાગે વાછરડીને સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવી. એ બદલ જીવદયા પ્રેમી રવિભાઈ કુશવાહા, ગૌસેવક દાનુભાઈ અને ટીમ, જીવદયા પ્રેમી ભાવિનભાઈ દેસાઈ, ભરૂચ ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમનો ખૂબ ખૂબ આભાર. સમગ્ર ઘટના ઉપરના વિડીયોમાં જોઈ શકો છો. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.